ગૂગલ પર કોઈ પણ કંપનીના કસ્ટમર કેર નંબરને સર્ચ કરી અને એના પર ફોન કરતા પહેલાં એને ક્રોસ ચેક કરવું ખૂબ જરૂરી છે, કારણ કે માર્કેટમાં અત્યારે ચાલી રહ્યો છે કસ્ટમર કેર સ્કેમ. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. સ્કેમર્સ ગૂગલના સર્ચ એન્જિન પર એક ફેક નંબર એડ કરી દેશે, એટલે જેવું તમે ગૂગલ પર સર્ચ કરો છો કોઈ પણ કંપનીનો કસ્ટમર કેર નંબર, એટલે તમને સૌથી પહેલો નંબર જે દેખાતો હશે એ સ્કેમર દ્વારા એડ કરેલો છે અને તમે જો એ નંબર પર ફોન કરી રહ્યા છો તો પૂરેપૂરી શક્યતા છે કે તમારા જોડે સ્કેમ થઈ શકે છે. તો હવે ફેક કસ્ટમર કેર નંબરથી કઈ રીતે બચી શકાય કે કઈ રીતે એને ઓળખી શકાય, તો એના પોઈન્ટ્સ બધા તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે. એ સિવાય કોઈ પણ કંપનીની ઓફિશિયલ વેબસાઇટ, એની સત્તાવાર જે વેબસાઇટ હોય એના પર જ જે નંબર લખેલા હશે કસ્ટમર કેર માટે, ત્યાં જ તમારે ફોન કરવો જોઈએ. કોઈ પણ કસ્ટમર કેર પ્રતિનિધિ સાથે તમે વાત કરી રહ્યા છો તો એમને તમારી વ્યક્તિગત માહિતી કે નાણાકીય માહિતી, પર્સનલ ડિટેલ્સ તમારે ક્યારે પણ શેર ના કરવી જોઈએ. એ સિવાય 1800થી શરૂ થતા તમામ નંબરો જે છે માન્ય નથી હોતા, એટલે આ નંબર પર ફોન કરતા પહેલાં કે વાત કરતા પહેલાં ક્રોસ ચેક કરવું ખૂબ જરૂરી છે. તો હમણાં જ આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ્સ, જેમની તમે કેર કરો છો એમના જોડે શેર કરો, જેથી આપણે આપણા લોકોને કસ્ટમર કેર સ્કેમથી બચાવી શકીએ.